જય માતાજી. આજે પનીર ભુરજી બનાવવાના છે એકદમ અલગ જ રીતથી, અને ઘરમાં મહેમાન આવ્યા હોય તો ફટાફટ થઈ જાય છે. તો એની માટે હું ચાર પેકેટ પનીર લાવી હતી. આમાં આપણે જરૂર હશે એટલા લઈશું. બસો બસો ગ્રામના પનીર છે, પણ એટલી બધી જરૂર નહીં પડે, પણ હું વધારે જ લાવી હતી. તો હવે એની માટે પહેલાં ગ્રેવી તૈયાર કરી લઈએ. ડુંગળી, લસણ, મરચાં અને ટમેટાં બધું આપણે મિક્સરમાં પીસી લેવાનું છે અને એકદમ ઝીણી પેસ્ટ કરવાની છે. બિલકુલ કઈ વસ્તુ આખી ના રહેવી જોઈએ, એવી રીતે પીસી લઈએ. તો એકદમ એની સરસ પીસાઈને સરસ તૈયાર થઈ ગયું છે. અને પનીર પણ મેં છીણી લીધું છે, ત્રણ પેકેટ છીણ્યા છે ઝીણી ખમણીથી. હવે આની અંદર જ મસાલો થોડું મેં તમને કીધું ને કે આપણે અલગ રીતથી કરવાનું છે, તો આવી રીતે કરવાનું. પહેલાં મીઠું નાખી દીધું, મરચું, ગરમ મસાલો અને ધાણા જીરું થોડુંક વધારે રાખવાનું અને મેગી મસાલો. આમાં લસણવાળું મરચું નાખવાની જરૂર નથી, આપણે લસણ પીસી લીધું છે એટલે. હવે તેલ પણ મૂકી દીધું અને તેલનું પ્રમાણ પણ વધારે રાખવાનું. તો રઈ જીરું નાખી અને પેલી જે આપણે ગ્રેવી બનાવી છે એ નાખી દઈએ અને એકદમ સાંતળવા દઈશું, અંદરથી તેલ છૂટું પડે ત્યાં સુધી. અને ઘરની બનાવેલી તાજી જે મલાઈ હોય એ લેવાની, બે ચમચી જેટલી, તો એ લઈ લીધી છે. હવે થોડીક વાર માટે એને પણ સાંતળી લઈશું સરસ. ઘી અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળવાનું, થોડીક વારમાં જ થઈ જશે. હવે આપણે એની અંદર શેકાઈ જાય એટલે પનીર નાખવાનું છે. આની અંદર સમાય એટલું પનીર નાખવાનું. જો હજી બીજું નાખીએ પનીર. તો મારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને કમેન્ટ કરજો. અને તમને યોગ્ય લાગે અને સારું લાગ્યો હોય મારો વિડીયો તો તમે એક વખત જરૂરથી બનાવજો, ફટાફટ થઈ જાય છે. ઉપર લીલા ધાણા નાખી દઈએ. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.